Shrishti News Ahmedabad. Congress સમિતિના અમદાવાદ પ્રમુખ જોડે આપણે વાત કરીશું. બેન, નામ શું છે આપનું?
મારું નામ સોનલબેન પટેલ છે. અમે લોકોએ આજે આજથી અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી જે વરસાદ પડ્યો અને અમદાવાદ શહેરની હાલત બહુ ખરાબ થઈ ગઈ. આખું ખાડાઓનું સામ્રાજ્ય છે એવું કહે તો ચાલે. કરોડો રૂપિયાના ખર્ચા પછી રસ્તાઓના સમારકામ, એની સાથે પ્રી મોન્સૂન પ્લાનની પણ એક પ્રકારની બિલકુલ ફેલ થઈ ગયો અને જગ્યા જગ્યાએ તમે જોયું હશે કે પાણી ભરાઈ ગયા, ભૂવા પડ્યા અને એને લીધે લોકોને હાનિ થઈ તે એટલું જ નહીં પરંતુ જાનહાનિ.
અમરાઈવાડી વિસ્તારની અંદર ખાડા પડ્યા છે, ભૂવા પડ્યા છે અને તંત્ર એવું કહે છે કે હંમેશા માટે અમે તત્પર છીએ.
અમદાવાદ શહેરની અંદર કરોડો રૂપિયાનું બજેટ વપરાય છે, લગભગ આઠ હજાર કરોડ ઉપરનું બજેટ છે, પણ પબ્લિકના કામ કોઈ થતા નથી. રોડ ને ભુવા તમે જોઈ શકો છો, આપણા વિસ્તારમાં આપ પણ ફરો છો, બીજા અન્ય લોકો નાગરિકો પણ ફરે છે, તો કેટલા ખાડા, લોકો મૃત્યુ થઈ ગયા, છોકરાઓ ગરકવા થઈ ગયા અંદર, ત્યાં સુધી પણ આ નગરોળ સરકાર, આ નગરોળ કોર્પોરેશનના મેયર કશું કરવા તૈયાર નથી. અને વારંવાર કોંગ્રેસ પાર્ટી તરફથી રજૂઆતો પણ કરવામાં આવી કે ભાઈ અમદાવાદ શહેરના ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાનની અંદર તમારો ફેલ જશે. વારંવાર અમે રજૂઆત કરી, અમારા વિરોધ પક્ષના નેતાએ કરી, પણ આ બેરી કાનની બેરા સરકારના કાન ખુલતા નથી. અને આજે અમે કોંગ્રેસ પક્ષે આખા અમદાવાદમાં ખાડા અને બીજા અન્ય માટેનો અમે વિરોધ પ્રદર્શન રાખેલું છે. અમારા અમરાઈવાડીના પ્રમુખ અને મંગલસિંહભાઈ બી છે, અમે સૌએ સાથે મળી અને હવે એક રેલીના રૂપે બે ત્રણ દિવસમાં અમારી પાર્ટી નક્કી કરશે એ રીતે અમે પ્રોગ્રામ બનાવી અને વિસ્તારમાં ચાલીઓ વાઇઝ ફરીશું ખાડાઓ પુરાવા માટે.
Srishti News Ahmedabad. અમરાઈવાડી ખાતે અત્યારે હાલ કોંગ્રેસ સમિતિ દ્વારા ખૂબ જ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. તો આપણે જાણીએ કે આ ઉગ્ર વિરોધ શેના માટે કરવામાં આવ્યો?
નમસ્કાર, હું રાશિકા ગુપ્તા છું, અમદાવાદ જનરલ સેક્રેટરી કેન્ડિડેટ આઈવાયસી થી. અત્યારે હું યુવા કોંગ્રેસ માટે ઇલેક્શન લડી રહી છું અને આજે અત્યારે અમારો જે પ્રોગ્રામ તમે જોયો રાખવામાં આવ્યો હતો, જે બી વિરોધ રાખવામાં આવ્યો હતો, એ ફક્ત એક વિરોધ નથી, એ જનતાને જાગૃત કરવા માટે અને જે જનતાની તકલીફો છે એ એ જે બી ઓફિસર છે હાલમાં વર્ક કરી રહ્યા છે, કામ ઉપર છે, કાર્યરત છે, એમને એમને કહેવા માટેનું છે કે અત્યારે જે બી એ લોકો તાનાશાહી ચલાવી રહ્યા છે એ હવે ચાલવાનો નથી. કોંગ્રેસ જ્યાં સુધી છે ત્યાં સુધી એમની એક એક ગોટાળો ગીરી ચાલે એમ નથી, બરોબર? અને જે અત્યારે જે બી તમે જોઈ રહ્યા છો કે કોઈ બી એરિયા એવો નથી કે જ્યાં તમે ખાડો તમને જોવા ના મળે. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આજે ટેન્ડરો પાસ થઈ રહ્યા છે, આજે દર વખતે આપણે જોઈ રહ્યા છીએ ગવર્મેન્ટ આપણને એક એક પ્રોજેક્ટો બતાવી રહી છે કે અમે અહીંયા વર્ક કર્યું, અહીંયા વર્ક કર્યું, બરોબર? તો હું ફક્ત એટલું કહેવા માંગુ છું કે તમે આજે કાર્ય કરી રહ્યા છો, જે પબ્લિકને તમે દેખાવો છો, દસ ફોટા પડાવીને જાઓ છો કે અમે આ આ જગ્યાએ અમારો રોડ માટે ટેન્ડર પાસ કરી, આ જગ્યાએ ગટર માટે પાસ કરી. અત્યારે તો આ રોડો જે રસ્તાઓમાં જે ખાડા પડી રહ્યા છે એ કેમ પડી રહ્યા છે? તમે કાર્ય કરી રહ્યા છો એવું તમે કહેવા માંગો છો, તો હું ફક્ત એટલું પૂછવા માંગુ છું કે જે ખડ્ડાઓ દેખાઈ રહ્યા છે આપણને, આજે રસ્તાઓ તૂટી પડ્યા છે, લોકો પડી જાય છે, ગટરો ખુલ્લી છે, એ તંત્રનો જે છે, આપણા જો સરકાર છે એની લાપરવાહીના કારણે અત્યારે એટલા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે ને કે એ કહેવા યોગ્ય નથી. અને અત્યારે એક વર્ડમાં હું એક્સપ્લેન કરી શકું એટલું નાનું નથી, બરોબર? તો હું ફક્ત આ આ જે અત્યારે રાખવામાં આવ્યો છે કાર્યક્રમ, એનો એ જ અર્થ છે કે જે ગવર્મેન્ટ કામ કરી રહી છે એ યોગ્ય રીતે કરે. તમારા બનાવેલા રસ્તાઓ પાંચ વર્ષથી નથી ચાલતા, તો એ કરવાનો મતલબ શું? તમે દર વખતે ટેન્ડર પાસ કરો, દર વખતે ખાડાઓ પડી જ રહ્યા હોય છે. એક બી વર્ષ આપણા દેશમાં એવું નથી કે જ્યાં જે વર્ષે આપણને ખાડા ના જોવા મળે, અને અત્યારે કામ કરીને ગયા હોય ને આવતા વર્ષે ત્યાં ખાડો જોવા જ મળે છે, એની હું ગેરંટી લઉં છું. તો આ કામ ખાલી એટલા એટલા માટે જ હતું કે આજે ખાડાઓ પડી રહ્યા છે, જે તમે કામ કરાઈ રહ્યા છો એનો તમે કઈ રીતે કરાવો છો? આ બોગસ કામગીરી હવે નહીં ચલાવે કોંગ્રેસ. અત્યારે અમે યુવાનો ઉભા થઈ રહ્યા છીએ અને જે વડીલો છે અમારા આગેવાનો, એ સૌને હું ધન્યવાદ કરું છું કે આ બધાએ અમને સપોર્ટ કરી, સાહેબશ્રીએ સપોર્ટ કર્યો અને અત્યારે આજે મીટિંગ થઈ છે. એવી અમે દસો મિટિંગો યોજાવીશું અને આખા શહેરમાં યોજાવીશું. અત્યારે આખો શહેર મારા અંદર છે અને હું જો જીતીશ ને તો આ આખો શહેરને હું તંત્ર સંભાળીશ અને આખા શહેરમાં વિરોધ કરીશ. આ તો ખાલી અત્યારે અમારા વોર્ડનું છે. Thank you so much.